ભાવનગર મહવા કોર્ટ દ્વારા બળાત્કાર કેસમાં નવાબ ખાન પઠાણ નામના યુવક કેટલી સજા આજે મહુવાના બીજા એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટમાં કેસ ચાલી યુવાને સજા પડી સરકારી વકીલની ધારદાર દલીલ તેમજ આડત્રીસ લેખિત પુરાવા તેમજ અત્યારે મૌખિક પુરાવાના આધારે આરોપીને આજીવન કેદની સજા ફટકારાઈ સંગીરા ઉપર દુષ્કર્મના કેસમાં વીસ વર્ષની સખત કેદની સજા ભોગવી રહ્યો હતો આરોપી ગુનાહિત માનસિકતા ધરાવતા હોવાનું કોર્ટનું માનવું છે કોર્ટ દ્વારા આજે તમામ સબૂતોને ધ્યાનમાં લઈ યુવાનને આજીવન કેદની સજા ફટકારાઈ ભાઈ કેસરી છે મહુવા એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટમાં સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું તારીખ રોજ મહુવા પોલીસ સ્ટેશનની અંદર આરોપી નવાબ ખાન હુસેન ખાન પઠાણની વિરુદ્ધ આઈપીસી કલમ ત્રણસો છોતેર એક પાંચસો ચાર પાંચસો છ બે અને ચારસો પચાસ મુજબની ફરિયાદ નોંધવામાં આ કામની આ કામની ફરિયાદની અંદર ફરિયાદી ભોગ બહેનની બહેન ભોગ બનનાર બહેનની સાથે આરોપીએ તેના ઘરે જઈને તેના ઘરના રૂમમાં દરવાજો બંધ કરીને બેનને મોઢે હાથે દઈને તેનું બળાત્કાર અંગેનો કેસ એસ પાટીલ સાહેબની કોર્ટમાં ચાલી જતા સરકાર તરફથી મૌખિક પુરાવા તેર અને લેખિત પુરાવા અઠ્યાવીસ રજૂ કરવામાં આવ્યા આ ગુનો પાટીલ સાહેબની કોર્ટમાં ચાલી જતા પાટિલ સાહેબે સમગ્ર પુરાવાનું મૂલ્યાંકન કરીને આરોપીને આજીવન કેદની સજા ફટકારેલ છે અને જુદી જુદી કલમોમાં આરોપીને દસ હજાર રૂપિયાનું વળતર ચૂકવવાનો હુકમ કરે તેમજ ભોગ બનનાર બહેનને રૂપિયા ચાર લાખની વિક્ટિમ કમ્પેન્સેશન સ્કીમ દળે વળતર આપવાનો હુકમ કરે છે